હેલો મિત્રો, હું છું તમારો Karan Solanki અને આ ગણપતિ ઉત્સવમાં છેલ્લા દસમા દિવસે એવી પ્રથા રચવામાં આવી કે જે વધારે લાડુ ખાશે એને દસ હજાર રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો જુઓ આ વિડીયોમાં કોને વધારે લાડુ ખાધા છે અને કોણ વિજેતા બન્યું છે. અને મિત્રો, આ વીડિયો તમે પૂરો જોશો તો તમને જોવાની પણ ખૂબ મજા આવશે. અને જો આ વીડિયો અમારો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબર અને શેર કરી નાખજો. તો જોવો હવે આ વીડિયો.
ટાઈમ ખોટો હે. હાલે દસ બીજા મૂકી દે. ચાર ભરી દે. ચાલુ થઈ ગયું, નો હાલે ભાઈ કઈ. પાણી ન મળે.
ભરત નાનજી, ભરત નાનજી, ભરત નાનજી વઘાસિયા.
આ ભાઈને મૂકો, આ ભાઈને મૂકો.
હાલો, તમારે કોઈને બંને આપણે નહીં.
હવે બે નો રાઉન્ડ છે, બે નો જેને જોઈએ બે ઉતારી લેજો અગાઉ. ના ના ભલે બે હા, ઉલટી મુલટી કરતો ને.
હા, એ મેઇન એ જ ફોકસ છે.
હાલો બબે.
થઈ ગઈ સાહેબ.
થઈ ગઈ પૂરી.
થઈ ગઈ. થઈ ગઈ. થઈ ગઈ.
સત્તર લાડવા ખાઈ ગયા. બોલો ગણપતિ બાપા.
કયું ગામ તમારું? શું નામ?
બીજો નંબર ગોરધનભા.
કેટલા ઉંમર? ઉંમર કેવડી? કેટલા લાડવા ખાધા?
પિસ્તાલીસ વર્ષ.
લાડવા કેટલા ખાધા?
બોલો ગણપતિ દાદાની.
એ પેલા થોડા ખુલ્લા થઈ જાવ ભાઈ, એટલે બધા ફોટા વ્યવસ્થિત આવી જાય. થોડા પાછળ વયા જાઓ. આ બાજુ આવતા રહો, હજી આગળ આવી જાઓ. મીડિયા વાળાને આગળ આવજો, પત્રકાર મિત્રોને આગળ આવજો. આવતા રહ્યો. મનસુખભાઈ, આ બાજુ વયા જાઓ, આ બાજુ આવતા રહ્યો. પત્રકાર મિત્રોને આગળ રહેવા દો.
હજી એક ત્રણ નંબરના વિજેતા હતા, કરશનભાઈને બોલાવો.
એ કરશનભાઈ, એ ભાઈ, હવે પરિણામ આપણે જાહેર કરી છે. એ
એક મિનિટ, હવે ખાલી ત્રણે વિજેતાનું તમારા પાસે તમે વચમાં આવી જાઓ. એક બે ત્રણ, બીજા આમ લેજો. હા, બીજા આમ લેજો. બધા આમ લ્યો એટલે ખાલી ખબર પડે આ વિજેતા છે. હાલો
હા મનસુખભાઈ,
હાલો, થોડાક સેટા રહ્યો તો ત્રણ વિજેતાનું જાવ ને આમાં કઈ ખબર નહીં પડે.
ગણપતિ બાપા.
આજે ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી દ્વારા જે આયોજન કરવામાં આવેલ હતું, આ સ્પર્ધા સ્પર્ધામાં જેમને ભાગ લીધો હતો એમાં તો ઉત્સાહ હતો જ, પણ સાથે સાથે અમારા કાર્યકર્તા અને જોનાર દરેક કાર્યકર્તામાં અનેરો ઉત્સાહ આજ જોવા મળતો હતો. અમે આશા રાખીએ છીએ કે આવનાર વર્ષે આવનાર વર્ષે આના કરતાંય સારું આયોજન થાય અને વધારેમાં વધારે લોકો ભાગ લે. અને આજે ખાસ કહેવાનું એ હતું કે ચાલુ વરસાદે આટલા લોકોએ ભાગ લીધો હતો અને ચાલુ વરસાદે લાડુ ખાવાની સ્પર્ધામાં ભાગ લઈ પ્રથમ ક્રમે આવનાર રાજાભાઈ ટપુભાઈ નંદાસણિયા વડુસર ગામથી આવે છે, જેમને સત્તર લાડવા ખાઈ અને અગિયાર હજારનું ઇનામ જીતેલ હતું. અને બીજા ક્રમે આવનાર ગોરધનભાઈ સામજીભાઈ સાપરા ગુંદાખડાથી પધારેલ, એમને સાડા સોળ લાડવા ખાઈ અને આઠ હજારનું ઇનામ જીતે એમને બીજો ક્રમ પ્રાપ્ત કરેલ છે. અને સાથે જ કરશનભાઈ પોલાભાઈ ડાભી ખાનપરથી આવેલ છે, જેઓએ સોળ લાડવા ખાઈ અને ત્રીજા ક્રમે આવીને એમને પાંચ હજારનું ઇનામ જીતેલ છે.
દાદા, તમારું નામ શું છે?
રાજાભાઈ.
કયા ગામથી રહેવાનું?
વડુહર.
વરડુસર. આજે જે લાડવાની સ્પર્ધા યોજી તેમાં તમે કેટલા લાડવા ખાધા?
સત્તર. અરે મારું શરીર વરાળી છે, કઈ ઉપાધિ જેવું નથી.
સત્તર લાડવા ખાધા. શું નામ તમારું?
ગોરધનભાઈ શામજીભાઈ સાપરા, પિસ્તાલીસ વર્ષ, ગુંદાખડા,
ઉંમર કેટલી તમારી અને કયા ગામે રહેવાનું? આજની જે સ્પર્ધા લાડવા ખાવાની જે સ્પર્ધા હતી એમાં તમે કેટલા લાડવા ખાધા?
પોણા સત્તર લાડવા.
પોણા સત્તર લાડવા. શું નામ આપનું?
મારું નામ કરશનભાઈ, ઉંમર પંચાવન, ખાનપર.
ઉંમર કેટલી અને કયા ગામ રહેવાનું? આજ એમાં તમે કેટલા લાડવા ખાધા?
મેં લાડવા ખાધા હોર અને અને ટેમ થોડોક ઓછો પીડ્યો મારે ને હજી એક દો તો ખાઈ જાત, પણ આ છે ને ટેમ અડધી કલાક મોડી પડી ને એટલે પછી મારે ટેમ પૂરો થઈ ગયો.
સોળ લાડવા. આ આયોજન વિશે તમે શું કહેશો?
અને અરે આ જીતુભાઈ આયોજન કર્યું છે, સારામાં સારું છે,
શું દર વર્ષે આ રીતનું આયોજન થવું જોઈએ?
આ રીતે થવું જોઈએ, બહુ સારું.
હા, આવું થાય તો બહુ સારું.